નમસ્કાર મિત્રો, ધોરણ પાંચમાં અભ્યાસ કરતા બાળકો જેઓ નવોદય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેમના માટે આજે હું નવોદય પ્રવેશ પરીક્ષાનો સિલેબસ તમારી આગળ લઈને આવ્યો છું. એટલે કે જે આવનારી પરીક્ષામાં નવોદય પ્રવેશ પરીક્ષામાં જે પેપર લેવાનું છે તે પેપરમાં કયા વિષયમાંથી કેટલા માર્ક્સનું પૂછાશે અને શું શું પૂછાશે તેની સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં લઈને આવ્યો છું. સાથે સાથે હાલ એટલે કે દિવાળી વેકેશન આવી રહ્યું છે અને આ દિવાળી વેકેશનમાં અમે અમારા એરિયામાં એક સરસ મજાની નવોદય સ્પેશિયલ બેચનું આયોજન કરી રહ્યા છીએ, તો તેનો લાભ મળશે તમને. અને તે માટે જે બાળકો દૂરના છે અથવા અન્ય શહેરોમાંથી જોડાયેલા છે તેમના માટે પણ એક સરપ્રાઇઝ, એક સ્પેશિયલ નાનકડી સરપ્રાઇઝ રાખેલી છે જે તમને વિડીયોના અંતમાં આપવામાં આવશે. એટલા માટે વિડીયોને અંત સુધી જોવાનું બિલકુલ ભૂલતા નહીં. નવોદય પ્રવેશ પરીક્ષા બે હજાર પચીસ છવ્વીસમાં આ વખતે જે પરીક્ષા છે એ પેટર્ન બહુ નથી બદલાઈ, ખૂબ સામાન્ય છે દર વખતની જેમ જ. વિભાગ એક એટલે કે માનસિક યોગ્યતા કસોટી, જેને આપણે સામાન્ય રીતે આકૃતિ વિભાગ પણ કહીએ છીએ. આકૃતિ વિભાગમાં કુલ ચાલીસ પ્રશ્નો હોય છે, જેમાં એ દરેક પ્રશ્નનો એક પોઈન્ટ પચીસ માર્ક્સ હોય છે, એટલે ચાલીસ પ્રશ્નોના કુલ પચાસ માર્ક્સ થતા હોય છે. આ માનસિક યોગ્યતા કસોટીમાં કુલ દસ અલગ અલગ પાઠ પૂછાતા હોય છે, જેમાં અલગ પડતી આકૃતિ શોધવાની હોય, સમાન આકૃતિ શોધવાની હોય, આકૃતિ પૂર્ણ કરવાની, આકૃતિની શ્રેણી પૂર્તિ કરવાની હોય, સંબંધિત આકૃતિ પૂર્ણ કરવાની હોય, ભૌમિતિક આકૃતિ હોય, પ્રતિબિંબ એટલે કે દર્પણ અરીસાવાળી આકૃતિ હોય, પેપર ફોલ્ડિંગ પેપર કટિંગ આકૃતિ હોય, ચિત્ર સંયોજક આકૃતિ હોય અને છુપાયેલી આકૃતિ હોય. આ તમામ પ્રકારની જે આકૃતિનો અભ્યાસ જે છે તે તે તમે માર્કેટમાં જે નવોદયની બુક્સ મળે છે એમાંથી પણ કરી શકો છો. તમે અમારા એરિયા એટલે કે ફતેપુરાના આજુબાજુના ગામડાઓમાં રહો છો તો આની સંપૂર્ણ તૈયારી અમે તમને કરાવવા માટે તૈયાર છીએ. આ સાથે સાથે જ્યારે આપણે વિભાગ બેની વાત કરીએ તો વિભાગ બેમાં ગણિત વિભાગ આવે છે. આ વિભાગ બેમાં કુલ વીસ પ્રશ્નો હોય છે ગણિતના, અને એ ગણિતના દરેક પ્રશ્નનો માર્ક્સ એક પોઈન્ટ પચીસ હોય છે, જેના કારણે એ વીસ પ્રશ્નોના કુલ પચીસ માર્ક્સ થતા હોય છે. ગણિત વિભાગમાં શું પૂછાય છે તો તેના વિશેના અહીંયા તમને થોડા પાઠ આપ્યા છે. આ પાઠનો જો તમે સારી રીતે અભ્યાસ કરો તો આ વીસ પ્રશ્નોમાંથી સારા એવા માર્ક્સ તમે મેળવી શકો. યાદ રાખો, પરીક્ષા કોઈ પણ હોય, તૈયારી કર્યા વગર ક્યારેય પણ આપણને સફળતા મળતી નથી, એટલે તૈયારી તો કરવી જ પડે. તો ગણિત વિભાગમાં પણ કુલ વીસ પ્રશ્નો હોય છે જે પચીસ માર્ક્સના હોય છે. ત્યારબાદનો હોય છે આપણો વિભાગ ત્રણ, જેને આપણે ફકરા વિભાગ કહીએ છીએ. આ ફકરા વિભાગમાં પણ કુલ વીસ પ્રશ્નો હોય છે જેના કુલ પચીસ માર્ક્સ હોય છે. ફકરા વિભાગમાં શું આવતું હોય છે તો એક સામાન્ય ફકરો હોય છે અને એ ફકરામાંથી એ ફકરાને આપણે ધ્યાનથી વાંચીને એમાંથી જ પ્રશ્નો શોધવાના હોય છે. પણ યાદ રાખો મિત્રો, થોડા વર્ષોથી નવોદયવાળા જે છે, નવોદયનું પેપર પેટર્ન જે હોય છે તેમાં ખાસ ગુજરાતી ભાષા હોય, ઇંગ્લિશ ભાષા હોય કે હિન્દી ભાષા હોય, એમાં એક બે પ્રશ્ન એ દર વખતે દરેક ફકરામાં વ્યાકરણના મૂકી દેતા હોય છે. આ વ્યાકરણમાં શું શું પૂછાય છે તેની પણ આપણે જ્યારે નવોદયની બુક્સ લઈએ છીએ ત્યારે એમાં ડિટેલ આપેલી હોય છે. અત્યારે ગુજરાતી ભાષાનો ફકરા જે હોય છે ખૂબ સિમ્પલ હોય છે. ધોરણ પાંચમાં અભ્યાસ કરતા જે બાળકો હોય છે એમને નવોદય પાસ કરવી હોય તો એમના માટે વધારે અઘરું નથી પૂછાતું હોતું. બસ ખાલી એમને પોતાનું મગજ વાપરી અને પ્રશ્નનો દરેક પ્રશ્નનો સાચો જવાબ આપવાનો પ્રયત્ન કરવાનો હોય છે. આ સિવાય તમને નવોદય પ્રવેશ પરીક્ષા વિશે અથવા તો પેપર પેટર્ન વિશે કંઈ પણ કન્ફ્યુઝન હોય તો આપ નીચેના નંબર પર મને સંપર્ક કરી શકો છો, જેની સંપૂર્ણ માહિતી હું તમને આપીશ. સાથે સાથે સરપ્રાઇઝ એ છે કે જો કોઈ બાળક દૂરથી જુએ છે, આ દિવાળી વેકેશન બેચ અમે શરૂ કરવા જઈ રહ્યા છીએ અને આ વેકેશન બેચમાં બાળકોને, એટલે કે અમારી સાથે જે બાળકો જોડાયેલા છે એ તમામ બાળકોને દરરોજ એક પેપર સોલ્યુશન કરાવવાના છીએ અને એ પેપર ઓએમઆર શીટ સાથે કરાવવાના છીએ. પરંતુ કોઈ એવા બાળકો છે જે અમારી સાથે નથી જોડાઈ શકતા અને દૂરથી અથવા બીજા શહેરોમાંથી નવોદયની તૈયારી કરી રહ્યા છે, તો એ બાળકોને જો કોઈ પેપર પ્રેક્ટિસ માટે જોઈતા હોય અથવા તો દરરોજનું એક પેપર એમને પીડીએફ સ્વરૂપે જોઈતું હોય, જેઓ ઘરે બેસીને પોતે પેપર સોલ્યુશન કરવા માંગતા હોય, તો નીચે આપેલો મારો નંબર છે, મારું નામ છે અનિલ સર. તમે આ નંબર સેવ કરી વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો અથવા તો તમે મને ફોન કરી અને આના વિશે વધારે માહિતી મેળવી શકો છો. આપણી આસપાસ એટલે કે ફતેપુરા વિસ્તારની આસપાસ જે પણ બાળકો રહે છે તેઓ સુધી આ વિડીયો પહોંચાડજો, જેથી કરીને એ બાળકો આ દિવાળી વેકેશનમાં સંપૂર્ણ લાભ લઈ શકે. શા માટે અહીં બાળકોને વેકેશનમાં પણ ચારથી પાંચ કલાક દરરોજ તૈયારી કરાવવાના છીએ. તો યાદ રાખો મિત્રો, પરીક્ષા આ વખતે વહેલી થઈ ગઈ છે. ગયા વખતે જાન્યુઆરીમાં પરીક્ષા હતી, આ વખતે નવોદયની પરીક્ષા ડિસેમ્બરમાં લેવાની છે. તો એ પરીક્ષાને ધ્યાનમાં રાખીને અત્યારે આપણને દિવાળીમાં સારો એવો સમય મળ્યો છે. તો દરરોજ નિયમિત ચારથી પાંચ કલાક બાળકોને અભ્યાસ કરાવીને, જેમાં સૌથી પહેલાં આકૃતિ વિભાગ દરરોજ એક ભાગ શીખવાડવામાં આવશે, પછી ગણિત વિભાગ જેમાં દરરોજ એક એક ચેપ્ટર અથવા તો જે નવોદયમાં પેપર પૂછાયેલા છે, નવોદયમાં જે દાખલાઓ પૂછાયેલા છે એને અનુરૂપ દાખલાઓની પ્રેક્ટિસ કરાવવામાં આવશે. ફકરાઓ યાદ રાખો, ગુજરાતી વ્યાકરણના જે પણ ફકરા હોય છે, ગુજરાતી ભાષાના જે પણ ફકરા હોય છે, આ તમામ ફકરાઓ અમે તમને જે નવોદયમાં પૂછાયેલા છે એ પ્રમાણે જ પ્રેક્ટિસ કરાવીશું. દરરોજ એક પેપર પ્રેક્ટિસમાં એક પેપર આપવામાં આવશે, સાથે સાથે તેની સાથે એક ઓએમઆર શીટ પણ આપવામાં આવશે, જેથી કરીને તમે ધ્યાનથી જે પ્રશ્ન ક્રમાંક હોય એ ઓએમઆર શીટ કઈ રીતે ભરવી, પ્રશ્નનો જવાબ કેવી રીતે ઓએમઆરમાં ભરવો, જે સર્કલ હોય છે એમાંથી પેન્સિલ પેન દ્વારા આપણે જ્યારે સર્કલ કરતા હોય ત્યારે એ બહાર ના નીકળી જાય, કેવી રીતે ઘટ કરવું, કેવી રીતે નંબર લખવો, આ તમામ માહિતી અમે તમને શીખવાડવા માટે તૈયાર છીએ.
સાથે સાથે તમને કોઈ પણ નવોદય પ્રવેશ પરીક્ષાને લગતી કોઈ પણ માહિતી જોઈતી હોય અથવા કોઈ પણ ડાઉટ હોય તો નીચે આપેલા નંબર પર આપ ફોન કરશો અથવા તો વોટ્સઅપ ઉપર તમારું નામ લખી અને મેસેજ કરશો. વધુમાં નવોદયને લગતા કોઈ પણ વિડીયો હોય અથવા નવોદયને લગતી કોઈ પણ ક્વેરી હોય, નવોદય નવોદયની સાથે સાથે એકલવ્યની જે પણ જાહેરાત આવશે તેને લગતા વિડીયો પણ, સીઈટીની જે પણ જાહેરાત આવશે એને લગતા વિડીયો પણ આપણી આ યુટ્યુબ ચેનલ પર મળી જશે. તો અંતમાં આપ સૌ આપણી સાયંકાલ શિક્ષા અભિયાન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.